ભારત અને ચીન વચ્ચેના સંબંધો હંમેશા ચડાવ ઉતારથી ભરેલા રહ્યા, પણ બંને દેશો વચ્ચેના સંબંધોને વ્યાપક પરિપ્રેક્ષ્યથી પણ સમજવાની અહીંયા તાતી જરૂરિયાત છે. ભારત અને ચીન બંનેને સામ્રાજ્યવાદી શાસનમાંથી લગભગ એક સાથે આઝાદી મળી હતી. ભારતે લોકશાહીના મૂલ્યોને ખરા અર્થમાં પોતાનામાં સમાવી લીધા અને સ્વીકાર્યા, જ્યારે ચીને સ્યુડો લોકશાહી અપનાવી, એટલે કે બનાવટી લોકશાહી અપનાવી. ભારત-ચીન સંબંધોની ગાથામાં ઘણા કપરા વળાંક આવ્યા. હિન્દી ચીની ભાઈચારાના નારાથી લઈને 1962નું એ યુદ્ધ, બંને દેશો વચ્ચેના સંબંધો એવા તબક્કે છે કે ભારત અને ચીન વિવિધ પ્લેટફોર્મ પર એકબીજાનો વિરોધ કરતા જોવા મળ્યા. પણ આજકાલ ચીનના બદલાયેલા સૂર સાંભળવા મળી રહ્યા છે અને હાલમાં તો રાષ્ટ્રીય સલાહકાર અજીત ડોભાલની ચીન મુલાકાત ખૂબ ચર્ચામાં. ગઈકાલે તેમણે બેઇજિંગમાં ચીનના વિદેશ મંત્રી વાંગ યી સાથે મુલાકાત કરી. બંને દેશો વચ્ચેના સરહદી વિવાદ ઉકેલવાના પ્રયાસો વચ્ચે આ બેઠકમાં ઘણા મુદ્દાઓ પર સહમતિ સધાઈ છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે ડોભાલની આ સમયગાળો બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને નવી દિશા આપવા માટે મહત્વપૂર્ણ હતો. એ વાત પણ સાચી કે 5 વર્ષના ગાળા બાદ ભારત અને ચીનના વિશેષ પ્રતિનિધિઓની આ 23મી બેઠક થઈ, જેમાં બંને દેશો વચ્ચે સીમા વિવાદ, આર્થિક સહયોગ અને સાંસ્કૃતિક આદાન પ્રદાનને લઈને ઘણા મહત્વપૂર્ણ કરાર કરવામાં આવ્યા. ત્યારે આજે વિશ્લેષણમાં અજીત ડોભાલની આ મુલાકાતનો અર્થ શું છે તે સમજીશું. તેમજ kailash mansarovar યાત્રા ફરી શરૂ થવા જઈ રહી છે. તેમજ ચીનના વિદેશ મંત્રી વાંગ યી અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ વચ્ચે થયેલી બેઠકમાં 6 મુદ્દાઓ પર સહમતિ બની છે. ત્યારે એ 6 મુદ્દાઓ કયા છે એની પણ વિસ્તૃત જાણકારી મેળવીશું. પણ આ બેઠકમાં કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરી એ સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે એ કયા 6 મુદ્દા. તો ભારત અને ચીન વચ્ચે મહત્વપૂર્ણ બેઠક બેઇજિંગમાં ગઈકાલે ચીનના વિદેશ મંત્રી વાંગ યી અને અજીત ડોભાલ વચ્ચે બેઠક થઈ. ભારતીય સમય પ્રમાણે સવારે 8 વાગે બેઇજિંગમાં એ બેઠક મળી હતી બંને વચ્ચે. અને બેઠક બાદ ચીને કહ્યું કે તે ભારત સાથે થયેલા કરારોને લાગુ કરશે, જે કંઈ પણ ચર્ચા કરી એ ચર્ચાને લાગુ કરશે અને બંને પક્ષે શાંતિ અને સ્થિરતા બની રહે તેમાં પરસ્પર એ સહયોગની વાત એ આ બેઠકમાં કરવામાં આવી છે. સાથે જ સરહદ મુદ્દાનો ન્યાયી, વાજબી અને પરસ્પર સ્વીકાર્ય ઉકેલ શોધવો, આ બેઠકમાં આ મુદ્દા ઉપર ચર્ચા થઈ. સાથે જ આ પ્રક્રિયાને પ્રોત્સાહન આપવા માટે સકારાત્મક પગલાં ભરવાની પ્રતિબદ્ધતા એ ચાઇનાએ દર્શાવી છે. તો બંને દેશો સીમા પારના આદાન પ્રદાન અને સહયોગને મજબૂત કરશે. આ બેઠકમાં આ વિષય ઉપર પણ વિસ્તૃત ચર્ચા થઈ અને સાથે તિબેટ, ચીનમાં ભારતીય તીર્થયાત્રાને પુનઃ પ્રારંભ કરવી, આ મુદ્દા ઉપર પણ ખાસ વિશેષ ભાર મૂકવામાં આવ્યો. તો આ એ મુદ્દા છે કે જેને લઈને બંને દેશો વચ્ચેના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક થઈ અને સરહદ પાર નદી સહકાર અને નાથુલા સરહદ વેપારને પણ પ્રોત્સાહન આપવામાં આવે એમાં પણ ખાસ અંદર વિસ્તૃત ચર્ચા થઈ. તો આ તરફ દ્વિપક્ષીય, આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ પર વ્યાપક અને ઊંડાણપૂર્વકના વિચારોનું આદાન પ્રદાન થાય બંને દેશો વચ્ચે, એ દિશા તરફ પ્રયત્ન હાથ ધરવામાં આવે એની પણ સહમતિ બની છે. તો આ અલગ અલગ મુદ્દાઓ અને આ અલગ અલગ મુદ્દાઓ ઉપર બેઠક થઈ. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સ્થિરતા માટે સ્થિર અને યોગ્ય પ્રયાસ હાથ ધરવામાં આવે, બંને દેશો એક ટેબલ ઉપર બેસે અને સહમતિ બને. આંતરરાષ્ટ્રીય મુદ્દાઓને પણ ત્યાં પ્રાધાન્ય આ બેઠકમાં આપવામાં આવ્યું છે અને સાથે જ આ એવા મહત્વપૂર્ણ મુદ્દાઓ છે કે આ મુદ્દાઓને લઈને બંને દેશના પ્રતિનિધિઓ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક થઈ. તો હવે 2020 પછી પહેલીવાર એવું થયું કે ચીન ભારતની દરેક બાબતો પર સહમતિ આપતું જોવા મળ્યું. ત્યારે આ બેઠક ખૂબ સકારાત્મક રહી અને સૌથી મહત્વની બાબત એ રહી કે વર્ષો જૂના મતભેદોને પણ ભૂલવા માટે અને એક નવી શરૂઆત કરવા માટે ચાઇનાએ તૈયારી બતાવી છે. ત્યારે બેઠક બાદ ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ પ્રેસ રિલીઝ કર્યું અને પ્રેસ રિલીઝમાં શું કહ્યું એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. ચીનના બદલાયા સૂર, વાંગ યીએ શું કહ્યું? છેલ્લા 70 વર્ષોમાં ચીન ભારત સંબંધોના ઉતાર ચઢાવને જોતા બંને પક્ષો દ્વારા સંચિત થયેલો સૌથી મૂલ્યવાન અનુભવ એ છે કે દ્વિપક્ષીય સંબંધો પર બંને દેશોના નેતાઓના વ્યૂહાત્મક માર્ગદર્શનને અનુસરવું, સાથે જ એકબીજાની સાચી સમજણ સ્થાપિત કરવી, ઉદ્દેશ્ય શાંતિપૂર્ણ સહઅસ્તિત્વના 5 સિદ્ધાંતોને અનુસરવાનો, સંવાદ, પરામર્શ અને સાથે મતભેદોને યોગ્ય રીતે હેન્ડલ કરવાનો છે. સાથે એ પણ કહ્યું કે આજની વિશેષ પ્રતિનિધિઓની બેઠક એ બંને દેશોના નેતાઓ વચ્ચે થયેલી સર્વસંમતિને અમલમાં મૂકવાનું સમયસર અને અસરકારક પગલું છે. આ સખત મહેનત દ્વારા પ્રાપ્ત કરવામાં આવ્યું છે અને તે સાચવવા યોગ્ય છે. છેલ્લા 5 વર્ષમાં આ પ્રકારની કોઈ પણ બેઠક ન થઈ અને જેટલી પણ સૈન્ય વાટાઘાટો થઈ એમાં ક્યાંય પણ સહમતિ સધાતી હોય તેવું લાગી રહ્યું નહોતું. પણ જે આ ગઈકાલે બેઠક થઈ એમાં ઘણા બધા મુદ્દાઓને એ ધ્યાને લેવામાં આવ્યા અને દરેક મુદ્દાઓ પર સહમતિ બની રહી હોય તેવું જોવા મળ્યું. હવે ભારતીય પ્રતિનિધિ મંડળનું પ્રતિનિધિત્વ કરતા રાષ્ટ્રીય સલાહકાર અજીત ડોભાલ 5 વર્ષના અંતરાલ બાદ એ વિશેષ પ્રતિનિધિઓની 23મી બેઠકમાં ભાગ લેવા એ ચીન પહોંચ્યા હતા. નોંધવા જેવી બાબત એ છે કે છેલ્લે 2019માં આ બંને દેશોના પ્રતિનિધિઓ સાથે બેઠક થઈ હતી. હવે આ બેઠકમાં 6 એવા મુદ્દાઓ છે કે આ 6 મુદ્દાઓ પર બંને દેશો વચ્ચે સહમતિ બની છે. તો તે કયા કયા મુદ્દા છે એને ઊંડાણપૂર્વક સમજવાનો આજે વિશ્લેષણમાં પ્રયત્ન કરવો છે. ત્યારે સૌથી પહેલો જે મુદ્દો છે એ મુદ્દાને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલો મુદ્દો kailash યાત્રાનો પુનઃ પ્રારંભ. બંને પક્ષે એ સહમતિ બની છે કે ફરી એકવાર યાત્રા શરૂ થાય. ભારતીય શ્રદ્ધાળુઓ માટે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ આ kailash mansarovar યાત્રા એને મહત્વપૂર્ણ યાત્રા માનવામાં આવતી હોય છે. સાથે જ કોરોના કાળ તેમજ સરહદ પરનો જે તણાવ હતો, ડોકલામ વિવાદ હતો અને ગલવાન ઘાટીનો જે વિવાદ હતો, ખૂબ તણાવ બંને વચ્ચે હતો અને જેના કારણે યાત્રા એ સ્થગિત થઈ. હવે સહમતિ બની કે જેમાં બંને એમ જલ્દી યાત્રા ફરી શરૂ થાય. આ બેઠકમાં આ એક મુખ્ય મુદ્દો રહ્યો હતો, કારણ કે kailash mansarovar યાત્રા એક એનું અધકેરું મહત્વ એ ભારતીય શ્રદ્ધાળુઓમાં રહેલું છે, ત્યારે એ મુદ્દા ઉપર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવ્યો અને એ મુદ્દામાં પણ સહમતિ બની કે જેમ બને એમ જલ્દી આ યાત્રા ફરી એકવાર શરૂ થાય. હવે ડોકલામ સરહદ પરનો સંઘર્ષ અને કોરોના કાળ, જેના કારણે kailash mansarovar યાત્રા બાધિત થઈ હતી, પણ આ બેઠકમાં યાત્રા ફરી શરૂ કરવા સહમતિ બની છે અને જેના કારણે કેટલાય ભારતીય શ્રદ્ધાળુઓની આ 5 વર્ષની પ્રતીક્ષાનો અંત આવવા જઈ રહ્યો છે. હવે બીજો કયો મુદ્દો છે જેના પર ચીન સહમત થયું છે એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. સરહદ પાર નદી સહયોગ, સરહદ પાર નદીઓ સંબંધિત ડેટાના આદાન પ્રદાન અને સહયોગને વધુ મજબૂત કરવો. તો ડેટાનું આદાન પ્રદાન કરવાનું રહેશે. જે નદીઓ જે ચાઇનામાંથી પસાર થઈને ભારતમાં પ્રવેશ કરે છે એ બંનેના ડેટાનું આદાન પ્રદાન અને સાથે નદીઓના પ્રવાહ અને સંચાલનમાં પારદર્શિતા વધારવામાં આવે, આ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સરહદ પાર નદી સહયોગ અને આ સહયોગને કેવી રીતે વધુ દ્રઢ બનાવી શકાય એ મુદ્દે આ બેઠકમાં ચર્ચા થઈ. સાથે આ પગલું ખાસ કરીને ચોમાસા દરમિયાન, જ્યારે ચોમાસું હોય ત્યારે પૂરની એક પરિસ્થિતિ ઊભી થતી હોય છે, ત્યારે પૂર વ્યવસ્થાપનમાં મદદરૂપ થશે એવું પણ માનવામાં આવી રહ્યું છે. જો આ સહયોગ એ આગળ વધી રહ્યો છે તો ચોક્કસથી એનો ફાયદો બંને દેશોને મળશે. વર્ષ 2002માં ભારત સરકારે ચીન દ્વારા ભારતને પૂરની મોસમ દરમિયાન એ યાલુ ઝાંગબુ એટલે કે બ્રહ્મપુત્રા નદી પરની જળ વિજ્ઞાનની માહિતીની જોગવાઈ પર 5 વર્ષ માટે ચીન સાથે સમજૂતી કરાર એટલે કે એમઓયુ કર્યા. વર્ષ 2004 સતલજ નદી માટે વહેલાસર ચેતવણી પ્રણાલી માટે, જે આપણે ગ્રાફિક્સમાં આપણે સમજ્યું કે જે નદી સહયોગની વાત થઈ રહી છે એ કયો નદી સહયોગ, તો બ્રહ્મપુત્ર અને સતલજ નદીને લઈને જે નદી સહયોગની આમાં વાત થઈ રહી છે. તો વહેલાસર ચેતવણી પ્રણાલી માટે પાર બોર્ડર સહકારની જરૂરિયાત પણ અનુભવાઈ હતી અને તદનુસાર સતલજ, જેને ચીનમાં લેંગક્વેન ઝાંગબો કહેવાય છે, આ નદી પર પણ ચીન સાથે એમઓયુ કરવામાં આવ્યો હતો. ત્યારે એમાં કોઈ આગળ વાત બને. એમઓયુનો મુખ્ય હેતુ તો ડાઉનસ્ટ્રીમ વિસ્તારોમાં પૂર નિયંત્રણ અને આપત્તિ ઘટાડવાનો. ત્યારે હવે બીજી કઈ અન્ય બાબત છે અને કઈ અન્ય બાબત પર સહયોગ સધાયો છે એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. નાથુલા બોર્ડર પર વેપારનો વિસ્તાર વધારવો, તો એમાં નાથુલા પાસ દ્વારા સરહદી વેપારને પુનઃજીવિત કરવા સહયોગ એ સાધવો, એ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. આજકાલનો વેપાર નથી ચાઇના સાથે, વર્ષોથી એ વેપારિક સંબંધો રહ્યા છે ક્ષેત્ર સાથે. હવે વેપારનું વિસ્તરણ કરવા પર પણ સહમતિ બંને દેશના પ્રતિનિધિઓ વચ્ચે એ સધાઈ છે. એટલે આગામી સમયમાં હવે જોવું રહ્યું કે આ દિશામાં કેવા પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. તો વેપારનું વિસ્તરણ કરવા પર પણ સહમતિ સધાઈ છે, નાથુલા બોર્ડર પર વેપારનો વિસ્તાર કરવા માટે. આ વ્યાવસાયિક પ્રવૃત્તિઓ એ સ્થાનિક અર્થતંત્રને ઉત્તેજન આપે છે અને સરહદી વિસ્તારોમાં સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. હવે કેવી રીતે સરહદ નજીકના વેપારને પ્રોત્સાહન મળે અને એ વિસ્તારોમાં પણ વેપારથી સમૃદ્ધિના નવા દ્વાર ખુલે તે દિશામાં પ્રયત્નો થવા જોઈએ, તે વાત પર સહમતિ બની છે. હવે અન્ય કઈ વાત છે જેના પર સહમતિ સધાઈ એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતા, આ મુદ્દા ઉપર ચર્ચા થઈ અને સહમતિ બની. સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતા જાળવવા માટે વિશેષ પગલાં અપનાવવા, સાથે તે અંતર્ગત સીમા પ્રબંધન નિયમોને કડક બનાવવા, બંને દેશો પરસ્પર એ જે નિયમો છે એ નિયમોનું પાલન કરે અને સાથે જ પેટ્રોલિંગ પર સહમતિ અને સૈન્ય તણાવ ઘટાડવો. જે છેલ્લા 5 વર્ષ પહેલાની જે પરિસ્થિતિ હતી, ખૂબ તણાવ બંને દેશોના સૈન્ય વચ્ચે વધી ગયો હતો, એમાં એ તણાવને ઘટાડવાની અહીંયા તેઓ વાત કરી રહ્યા છે અને શાંતિ અને સ્થિરતા સરહદી વિસ્તારોમાં બને એ દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવે તેવી વાત અહીંયા બેઠકમાં કરવામાં આવી છે. તો હવે સરહદી વિવાદ બંને દેશો વચ્ચેનો ખૂબ સંવેદનશીલ મુદ્દો રહ્યો છે, કેમ કે બંને દેશો વચ્ચે સરહદને લઈને થયેલા વિવાદનો ભૂતકાળ એ કાંઈ સારો નથી રહ્યો અને માટે હવે આ દિશામાં પણ પ્રયત્ન થાય તેવું ચીન ઈચ્છી રહ્યું છે. હવે અન્ય કઈ બાબત જેના પર સહમતિ બની એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. દ્વિપક્ષીય સંબંધો અને આ દ્વિપક્ષીય સંબંધોનો સર્વાંગી વિકાસ થાય તો પરસ્પર દ્વિપક્ષીય સંબંધોને સ્થિર કરવા અને સાથે સકારાત્મક દિશામાં તેને આગળ વધારવા માટેના નવા નવા સંકલ્પ. બેઠકમાં આ મુદ્દાને લઈને પણ ચર્ચા થઈ કે દ્વિપક્ષીય સંબંધોનો વિકાસ કેટલો અને કેવી રીતે થાય. સરહદ વિવાદને વ્યાપક રાજકીય પરિપ્રેક્ષ્યમાં રાખીને ઉકેલ શોધવા પર સહમતિ સધાઈ, એટલે ટેબલ ઉપર લાવવાની વાત છે. સાથે જ બંને દેશોએ 2005માં નક્કી કરાયેલા રાજકીય માર્ગદર્શિકાને અનુસરવી. 2005ની આ વાત છે. 2005માં નિયમો, એક માર્ગદર્શિકા નક્કી થઈ હતી બંને દેશો વચ્ચે અને એ માર્ગદર્શિકાનું પાલન કરવામાં આવે તેવી વાત થઈ. સાથે જ સરહદ વિવાદના ઉકેલ માટેના પ્રયાસોને વધુ તીવ્ર બનાવવાની પણ ખાતરી આપી. દ્વિપક્ષીય સંબંધોને અંતર્ગત આ સરહદ વિવાદ પણ આવે છે અને આ પ્રયાસો વધુ તીવ્ર બને તેના માટે ચાઇનાએ ખાતરી આપી છે અને પરસ્પર બંને દેશો વચ્ચે આ બેઠકમાં ચર્ચા થઈ. તો હવે આમ તો બંને વચ્ચે છેલ્લા 5 વર્ષથી દ્વિપક્ષીય સંબંધોમાં કોઈ સુધાર નહોતો, પણ છેલ્લે કઝાનમાં પીએમ મોદી અને ચીનના રાષ્ટ્રપતિની મુલાકાત બંને દેશોના સંબંધોમાં સુધાર લાવવા ચીને પ્રતિબદ્ધતા દર્શાવી અને જેનું પરિણામ આ બેઠક છે. ત્યારે છઠ્ઠી સહમતિ કઈ બાબતે બની એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. વાટાઘાટોની પદ્ધતિને મજબૂત કરવી, જેટલી પણ વાટાઘાટો થાય તો એની પદ્ધતિને મજબૂત બનાવવી, ખાસ પ્રતિનિધિઓની સંવાદ યંત્રણાને મજબૂત કરવી. એવું નહીં કે બેઠક થઈ, બેઠકમાં ચર્ચા થઈ, પછી આગળ કોઈ એનું એક્ઝિક્યુશન ના થાય. અહીંયા એક્ઝિક્યુશનની વાત થઈ રહી છે. સાથે જ સરહદ વ્યવસ્થાપન પર સતત સંવાદ જાળવવા પર સહમતિ સધાઈ. સરહદ પર જો મામલો બીચકે છે તો એનો સંવાદ થવો જોઈએ અને સંવાદ જળવાવો જોઈએ અને એના પર બંને દેશો વચ્ચે સહમતિ બની છે અને એના અંતર્ગત સૈન્ય અને રાજદ્વારી સ્તરે સંકલન વધુ મજબૂત કરવું. ચાઇના વાત કરી રહ્યું છે કે સૈન્ય સંકલન અને સાથે સાથે રાજદ્વારી સંકલન પણ વધુ મજબૂત બને એ દિશામાં પ્રયત્ન થવો જોઈએ. એટલે વાટાઘાટોની આ પદ્ધતિ છે એ મજબૂત થાય, જેથી કરીને બંને દેશો વચ્ચેના સંબંધ એ સુધરે. હવે બેઇજિંગમાં મળેલી આ બેઠક અને ઘણી બધી મહત્વપૂર્ણ બાબતોમાં સહમતિ સધાઈ છે, ત્યારે આગામી બેઠક ભારતમાં યોજાશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે અને જે આ વાટાઘાટોને નવી ગતિ આપશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જે પહેલા જે પાછળમાં આપણે સમજ્યા કે વાટાઘાટોમાં એ પદ્ધતિને, વાટાઘાટોની પદ્ધતિને મજબૂત કરવાની જ્યારે વાત થઈ રહી હોય ત્યારે નેક્સ્ટ બેઠક, આગામી બેઠક એ ભારતમાં અને એ વાટાઘાટોને નવી ગતિ આપશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો હવે એ પણ જાણવું અહીંયા જરૂરી બની જાય છે કે સરહદ પર થયેલા ઘર્ષણને લઈને 2022 અને 2024માં કેવી સહમતિ બની હતી. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે એ સમયગાળો કેવો હતો. તો એ સમજી લઈએ, ભારત ચીન પેટ્રોલિંગ કરાર થયો અને આ પેટ્રોલિંગ કરાર 2022માં દૌલત બેગ ઓલ્ડી, ગલવાન, પેંગોંગ હોટ સ્પ્રિંગથી સેના હટાવવામાં આવી 2022માં. તો આ ત્રણ એવા વિસ્તાર કે આ ત્રણ વિસ્તારમાંથી સેના બંને દેશોએ પાછળ એ હટાવી દીધી હતી. તો 2022 અને દૌલત બેગ ઓલ્ડી, ગલવાન, પેંગોંગ હોટ સ્પ્રિંગથી એ સેના હટાવી. હવે એ જાણી લઈએ કે ક્યારે ક્યારે એ સૈન્ય વાર્તા થઈ અને સૈન્ય વાર્તા ક્યારે સંભવ બની, પણ એ પણ જોઈ લઈએ કે 2024માં શું થયું હતું. 2024માં દેપસાંગ અને ડેમચોકથી સેના હટાવી હતી. 2022માં પણ કેટલાક ક્ષેત્ર બંને દેશોએ છોડ્યા હતા અને આ વખતે 2024 અને 2024માં પણ કેટલાક ક્ષેત્ર એ છોડવામાં આવ્યા, દેપસાંગ અને ડેમચોક, અને આ બે ક્ષેત્ર પરથી સેના એ પાછી હટાવવામાં આવી. તો હવે આપણે એ જાણી લઈએ કે ક્યારે ક્યારે સૈન્ય વાર્તા એ બંને દેશો વચ્ચે સંભવ બની હતી, કારણ કે 2020 પછી જે આખો ઘટનાક્રમ, 2019 પછીનો જે આખો ઘટનાક્રમ રહ્યો હતો, એ ઘટનાક્રમમાં બંને દેશોના સૈન્ય વચ્ચે તણાવ ખૂબ વધી ગયો હતો અને ત્યારબાદ છેક 5 વર્ષ બાદ આટલી સહમતિઓ બની રહી છે. 2022માં પણ એ પ્રયત્ન થયા અને ક્યાંક એ થોડાક સફળ પણ થયા. 2024ના પણ જે પ્રયત્નો, જેમાં બે જગ્યા છે દેપસાંગ અને ડેમચોક, ત્યાંથી સેના હટાવી લીધી. તો હવે આપણે એ જાણી લઈએ કે ક્યારે ક્યારે આ સૈન્ય વાર્તા એ આ 5 વર્ષોમાં સંભવ બની હતી, એ ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. તો જણાવી દઉં, 2020નો એ સમયગાળો અને 2020માં 8 જેટલી સૈન્ય વાટાઘાટો થઈ હતી. બંને સૈન્યના પ્રતિનિધિઓ એ મળે છે, વાટાઘાટો ચાલે છે અને આવી તો 8 જેટલી વાટાઘાટો 2020માં થઈ હતી. ત્યારબાદનો જે સમયગાળો 2021ની વાત કરી લઈએ, 2021માં 5 સૈન્ય વાટાઘાટો થઈ, પણ જેટલી સહમતિ બનવી જોઈએ એટલી સહમતિ એ સૈન્ય વાટાઘાટોમાં બંને દેશો વચ્ચે નહોતી બની રહી. ત્યારબાદની જો વાત કરી લઈએ 2021 બાદની, 2022માં 4 સૈન્ય વાટાઘાટો થઈ અને ત્યારબાદ 2023માં, જે પહેલા જ કહ્યું કે 2022માં જે સૈન્ય વાટાઘાટો થઈ એમાં કેટલાક મુદ્દાઓ પર સહમતિ બની અને સાથે સાથે એ જગ્યાઓ પરથી સૈન્ય પાછું પણ હટાવવામાં આવ્યું. પણ 2023માં 3 સૈન્ય વાટાઘાટો 2023માં થઈ હતી અને એના પરિણામો 2024માં આપણને જોવા મળ્યા. તો જણાવી દઈએ, 2022 અને 2023 મહદઅંશે એ સૈન્ય વાટાઘાટો ખૂબ સફળ રહી હતી. પણ હવે આગળ એ જાણી લઈએ કે ગલવાન વેલી ગોગરા હોટસ્પ્રિંગમાં પેટ્રોલિંગ અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી અને કરારમાં લદ્દાખના ડેપસાંગ હેઠળ આવતા 4 મુદ્દાઓ અંગે સહમતિ થઈ હતી. તો 2022માં 4 વાટાઘાટો થઈ અને 2023માં 3 સૈન્ય વાટાઘાટો એ કરવામાં આવી હતી. તો હવે આગળના ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે એ કઈ કઈ જગ્યા, એ જગ્યા તો જાણી લીધી, પણ સાથે સાથે એ મુદ્દાઓ કયા અને એ જગ્યાઓ કઈ હતી. પરંતુ ડેમચોકના ગલવાન વેલી અને ગોગરા હોટ સ્પ્રિંગ્સમાં પેટ્રોલિંગ અંગે કંઈ પણ કહેવામાં આવ્યું નથી. તો હવે એ જોઈ લઈએ, ડેપસાંગ સૈનિકો હવે પેટ્રોલિંગ માટે ડેપસાંગમાં patrolling point number 10, patrolling point number 11, patrolling point number 11A, patrolling point number 12 અને 13 પર જઈ શકશે. તો ડેપસાંગમાં બંને દેશો વચ્ચે આ પ્રકારની સહમતિ એ સધાઈ હતી કે ભાઈ પેટ્રોલિંગ જે આ પોઈન્ટ છે ડેપસાંગના, એટલા પેટ્રોલિંગ પોઈન્ટ ઉપર સૈનિકો જઈ શકશે. પહેલાની એ પરિસ્થિતિ ખૂબ વિકટ હતી. તો હવે આગળના ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે બીજું અન્ય કયું એ કઈ એ જગ્યા છે કે જ્યાં એ સહમતિ બની. ડેમચોક. હવે પેટ્રોલિંગ પોઈન્ટ નંબર 14 જેને કહેવામાં આવે છે, એટલે કે ગલવાન વેલી, અને ગલવાન વેલીને પોઈન્ટ નંબર 14 પેટ્રોલિંગ માટે ગણવામાં આવે છે અને ત્યાં સૈન્ય ટુકડીઓ ગસ્ત પોતાની લગાવતી હોય છે. હવે જે ગોગરા હોટ સ્પ્રિંગ્સ છે, એટલે કે એને પીપી નંબર 15 ને પીપી નંબર 17, એને પેટ્રોલિંગ પોઈન્ટ નંબર 15 અને પેટ્રોલિંગ પોઈન્ટ નંબર 17 કહેવામાં આવે છે આ ગોગરા હોટ સ્પ્રિંગ્સ. અને આ ગોગરા હોટ સ્પ્રિંગ્સ જેને બફર ઝોન કહેવામાં આવે છે, તો અહીંયા પણ સહમતિ કેટલીક બની છે. હવે ગોગરા હોટ સ્પ્રિંગ્સ એ બફર ઝોન છે અને બફર ઝોનના કેટલાક અમુક નિયમો હોય છે અને એ નિયમો એ બંને સૈન્ય એ પાળવાના રહેતા હોય છે. ત્યારે આ બફર ઝોનને લઈને પણ કેટલીક સહમતિ બની છે. એટલે ઘણા બધા મુદ્દે સહમતિ બની. બફર ઝોનનો અર્થ એવો થાય કે જ્યાં બંને સેનાઓ સામસામે ન આવી શકે. જે પહેલા જ કહ્યું કે અમુક જે બફર ઝોનના નિયમો હોય છે એ નિયમોને ફોલો કરવાના હોય છે, પાળવાના હોય છે. ત્યારે બંને દેશોના સૈન્ય એ નિયમોને ફોલો કર્યા. એટલે આ જે પાછળ જે સૈન્ય વાટાઘાટો થઈ એમાં ક્યાંક ક્યાંક થોડાક અંશે એ સફળતા પણ મળી. તો હાલમાં તો આ મુલાકાત દ્વારા ભારત અને ચીને વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવા અને પરસ્પર વિશ્વાસ પુનઃસ્થાપિત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. હવે નિષ્ણાતોનું માનવું છે કે એનએસએ અજીત ડોભાલની ચીન મુલાકાત એ ભારત ચીન સંબંધોમાં સ્થિરતા લાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ શકે છે. જોકે હજુ પણ બંને દેશો વચ્ચે વિશ્વાસ પુનઃસ્થાપિત કરવાની જરૂર તાતી છે, પરંતુ આ બેઠકથી એ સ્પષ્ટ થાય છે કે બંને દેશો વાતચીત અને સહયોગ દ્વારા જ આગળ વધી રહ્યા છે.